આરસેમ પ્રિન્ટ્સ તરફથી હેલો આશિષ મિત્તલ. આજે હું તમારા માટે ફરીથી મંદિરની ડિઝાઇન લઈને આવ્યો છું અને તે બોનેટ ફિનિશ અને ઉચ્ચ ચળકાટમાં ટીકવુડમાં છે. પોલિશમાં પહેલા તેના કદ વિશે વાત કરીએ, તે ડાબેથી જમણે બે ફૂટ છે, કુલ ઊંચાઈ સાત ફૂટ છે, મિત્રથી પાછળ ચોવીસ ઇંચ છે, બે ફૂટ. તમને જોવા વિશે કારણ કે અગ્નિદાહ વિશે કારણ કે તમને જોવા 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 વિશે. અમે આ માળખું મેળવવા માટે મશીનોનો ઉપયોગ કરતા નથી.
તમે જુઓ છો તે તમામ કામ હાથ દ્વારા કરવામાં આવ્યું છે, હાથ કોતરણી. તમે ઉપરોક્ત કલાશની ડિઝાઇન જોઈ શકો છો અથવા મધ્યમાં વધુ બાજુઓ પર હંસ જોઈ શકો છો.
બાજુમાં ચાર મોર છે, પાછળ અને આગળના ભાગમાં થાંભલા છે, નીચે હાથીની ડિઝાઇન છે અને તેની પોસ્ટની ડિઝાઇન ખૂબ જ સુંદર અને સુંદર કોતરણી સાથે બનાવવામાં આવી છે, જેને આપણે કહીએ છીએ, અને તેના ફિલર પર મોરની ડિઝાઇન સાથે. જે રીતે આગળના ભાગમાં કામ કરવામાં આવે છે તે જ બાજુ પર કરવામાં આવ્યું છે. આ યુનિટ ગાઝિયાબાદ અને ભારતમાં ગમે ત્યાં તમે ઈચ્છો ત્યાં જઈ રહ્યું છે.
ભારતની બહાર પણ અમે ડિલિવરી કરીએ છીએ, તેથી તમે ગમે ત્યાં ઈચ્છો, ભારતમાં અથવા ભારતની બહાર, અમને જણાવો, અમે તમારા માટે તે પહોંચાડી શકીએ છીએ. કદમાં ફેરફાર કરી શકાય છે, પછી ભલે તે કદ મોટું હોય કે નાનું, તમારી જરૂરિયાત મુજબ.
તેની પ્લેટફોર્મની ઊંચાઈ વિશે વાત કરીએ તો પ્લેટફોર્મ જમીનથી ત્રીસ ફ્રી ઇંચ છે, જે જો તમારે ઊભા રહીને પૂજા કરવી હોય તો સારી ઊંચાઈ આપે છે.
જો તમે પ્રેમમાં હોવ તો પ્રેમ માટે આ શ્રેષ્ઠ ઊંચાઈ છે. તેથી જ્યારે તમારી પરેજી આ છે, ત્યારે તમારી પરેજી આને પસંદ કરે છે. જ્યારે તમારી પરેજી આને પસંદ કરે છે. જ્યારે તમારી પરેજી આને પસંદ કરે છે. જ્યારે તમારી પરેજી આને પસંદ કરે છે. જો તમને વિસ્તૃત ડિઝાઇન જોઈએ છે, મોટી ડિઝાઇન જોઈએ છે, જો તમારી પાસે વધુ વિસ્તાર હોય તો અમને જણાવો, અમે તમારા માટે તે મુજબ ડિઝાઇન કરીશું.
અને કામ પોતે જ બોલે છે. તમે જોઈ શકો છો કે તેમાં કેટલું સુંદર અને કેટલું સરસ કોતરકામ કરવામાં આવ્યું છે. અહીં આપણે તેનો ઉપયોગ કરતા નથી અને આજે જે તાકાત છે તે આપણા યુનિટની ટકાઉપણું છે, જેથી સાંધા લેટર ઓન અને આ યુનિટ વર્ષો સુધી આમ જ રહે છે.
આ યુનિટમાં તમારી પાસે ત્રણ ડ્રોઅર્સ સાથે લેમ્પ ટ્રે છે અને બાજુ પર તમારી પાસે બે કેબિનેટ દરવાજા છે, તેથી બે કેબિનેટ અને ત્રણ ડ્રોઅર્સ અને એક લેમ્પ ટ્રે છે.
તમે ઈચ્છો છો તે કોઈપણ ફેરફારો, તમે રંગ બદલવા માંગો છો, અમને જણાવો કે અમે તમારા માટે યોગ્ય કરી શકીએ છીએ, જેમ કે યુનિટ ફી માટે વિનંતી કરશે. ટિપ્પણીઓ ટિપ્પણી મૂકો, અમને જણાવો કે તમને અમારું કાર્ય કેવી રીતે ગમ્યું. અમને ભાવ જાણીને ખૂબ આનંદ થશે.
તો તે તમને વેબસાઇટ પર લઈ જશે. વેબસાઇટ પર આપણી આસપાસ ઘણા બધા મંદિરો છે, વિવિધ સાઇઝમાં, ડિઝાઇનમાં. તમે તેની પ્રેસ ત્યાં જોઈ શકશો. આભાર.